તો ભારતના આક્રમક તેવરથી પાકિસ્તાનમાં જોરદાર ફફડાટ જોવા મળી રહ્યો છે. પહેલા પાણીનો પ્રહાર થયો અને હવે આકાશી વાર ભારત કરશે પાકિસ્તાન પર. પ્રધાનમંત્રી મોદીની જે બેઠક મળી તેમાં પ્રધાનમંત્રી આવાસ ઉપર એક હાઈ લેવલ બેઠક મળી હતી. વિદેશ મંત્રી એસ જયશંકર આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા અને રણનીતિ અંગેની ચર્ચા કરવામાં આવી. એનએસએ અજીત ડોભાલ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. કઈ રીતે જડબાતોડ જવાબ આપવો, સુરક્ષા કઈ રીતે વધારે સુદૃઢ બનાવી અને સ્થિતિ અંગે ચર્ચા કરવામાં આવી. પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતામાં આ બેઠક મળી હતી, જેમાં તમામ મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી. ખાસ કઈ રીતના એક્શન લેવામાં આવશે તેની વાત કરીએ તો એક કલાક સુધી અમિત શાહની આ બેઠક મળી હતી. અલગ અલગ બેઠકોનો જે દોર ચાલુ રહ્યો. જળશક્તિ મંત્રી સી આર પાટીલ પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. સિંધુ પર આ બેઠક મળી હતી. કઈ રીતે પાણી અટકાવી શકાય, નિર્ણયને લાગુ કરો કઈ રીતે કરી શકાય એ માટેનું પ્લાનિંગ કર્યું હોવાની માહિતી સૂત્રો પાસેથી મળી. અત્યાર સુધીના પગલાં ઉપર પણ ચર્ચા કરવામાં આવી કે અત્યાર સુધી શું શું પગલાં લેવામાં આવ્યા, આગળ શું પગલાં લઈ શકાય તે બધી જ બાબતને લઈને ચર્ચા કરવામાં આવી. તો સાથે જ પાકિસ્તાન માટે હવે એર સ્પેસ પણ બંધ કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. પાકિસ્તાન વિમાન માટે હવે હવાઈ રૂટ બંધ કરી દેવામાં આવ્યો છે. ત્રેવીસમી મે સુધી આ હવાઈ રૂટ બંધ કરવામાં આવશે અને આ હવાઈ રૂટ બંધ કરવાથી મોટી અસર થશે. પાકિસ્તાનના એરફેર પર પણ અસર થશે. અલગ દેશોમાં મુસાફરી કરવા માટે જે ભારતનો રૂટ બંધ કરી દેવામાં આવ્યો છે એના એના માટે થઈને હવે તેણે લાંબો રૂટ લેવો પડશે પાકિસ્તાનની ફ્લાઇટે અને તેનાથી તેને એરફેર સહિતની અન્ય વસ્તુઓમાં ઈંધણમાં પણ અસર પડશે. મુસાફરો અને સૈન્ય વિમાનો ઉપર રોકનો નિર્ણય લેવામાં આવ્યો છે, એટલે કે એરસ્પેસ સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યું છે પાકિસ્તાન માટે. ભારતે જાહેર કર્યું છે નોટોમ નોટોમ જાહેર કરવામાં આવ્યું છે અને એનો મતલબ એ થયો કે એરસ્પેસ બંધ કરી દેવામાં આવે છે. પાકિસ્તાનના વિમાનો હવે ભારતના આકાશમાંથી નહીં ઉડી શકે, આ બાબતનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. તો હવે ભારત કઈ રીતે તેને પ્લાનમાં મૂકશે? સરહદને લઈને સરહદ ઉપર જોરદાર જ્યારે ખોફ જોવા મળી રહ્યો છે. પાકિસ્તાનના મંત્રીઓની ગીદડભરી ધમકી, પાકિસ્તાન સેનાના અધિકારીઓ પણ ખોફમાં છે. આ તરફ દિલ્હીમાં તાબડતોબ બેઠક કરવામાં આવી. પાણીથી લઈને આસમાન સુધી પાકિસ્તાન પર ટ્રિપલ ડિપ્લોમેટિક એટેક થયો, જેનું પરિણામ પાકિસ્તાન ભોગવી રહ્યું છે. ભારતે પહેલા સિંધુ જળ સંધિને સ્થગિત કરી, જે બાદ પાકિસ્તાન બોખલાઈ ગયું. આ નિર્ણય બાદ પાકિસ્તાન સામે પાણીનું સંકટ ઘેરાયું. બીજો નિર્ણય જારી છે જમીન ઉપર. બોખલાયેલા પાકિસ્તાને એલઓસી અને આંતરરાષ્ટ્રીય સીમા પર સતત સીઝફાયરનું ઉલ્લંઘન કર્યું અને ભારતીય સેના પણ જડબાતોડ જવાબ આપી રહી છે.
ભારતે ત્રીજો ઝટકો પાકિસ્તાનને આસમાનથી આપ્યો, એટલે કે ભારતે પાકિસ્તાન માટે ત્રેવીસમી મે સુધી એરસ્પેસ બંધ કરી દીધી છે, જેનાથી પાકિસ્તાનમાં ફ્લાઇટનું ભાડું વધશે, જેના કારણે પાકિસ્તાન એરલાઇન્સને પણ નુકસાન ભોગવવાનો વખત આવશે. જળ, જમીન અને આસમાન ત્રણેય રસ્તેથી હવે ભારતે પાકિસ્તાનને જબરદસ્ત ઘેરવાનો પ્રયાસ કર્યો છે. પહેલા તો પાણી બંધ કરી દીધું, એરસ્પેસ બંધ કરી દીધું. આ તમામ બાબતને લઈ, તમામ પગલાંને લઈને પાકિસ્તાન હવે ફફડાઈ ગયું છે.